જીનલ, ચાર વર્ષની બાળકી, છેલ્લા દોઢ મહિનાથી ડાબી બાજુના નાકમાં દુર્ગંધ મારતું પ્રવાહી નીકળતું હતું. એ તકલીફ સાથે અમારા પાસે આવ્યા હતા. સુધા ગુના ગામ, ધ્રોલ તાલુકો. એમના મધરના કહેવા પ્રમાણે દોઢેક મહિના પહેલા એને કંઈક નાખી દીધું હતું અને લોકલ દવાઓ કરી પણ ફરક ન જણાતા, જ્યારે બધી તપાસ દવાઓ કરી હતી, ઘણા ડૉક્ટરને બતાવ્યું હતું પણ ફરક ન જણાતા અમારા પાસે આવ્યા અને દૂરબીન વડે તપાસ કરતા એવું માલુમ પડ્યું કે એને ડાબી બાજુના નાકમાં એક રબરનો સ્પોન્જ જેવું ફસાયેલું હતું. ગણતરીની મિનિટોમાં એ સ્પોન્જ કાઢી આપવામાં આવ્યું છે, દૂરબીનથી કરવામાં આવ્યું છે અને બાળક એકદમ સ્વસ્થ છે. પણ મેઇન તકેદારીરૂપ કિસ્સો બાળકો માટે કે લાંબો સમયથી શરદી ન મટતી હોય, દવાઓ કરવા છતાં ફરક ન જણાતો હોય અને દુર્ગંધ મારતું પ્રવાહી કોઈ એક બાજુ નાકમાંથી નીકળતું હોય તો ચેતી જવાની જરૂર છે અને તાત્કાલિક સારવાર કરવાથી ઘણો મોટો બેનિફિટ થાય છે, કારણ કે દોઢ મહિના સુધી ફસાયેલી વસ્તુ જો નાકમાંથી ગળામાં ઉતરી ગઈ હોય કે શ્વાસનળીમાં ફસાઈ જાય તો જીવડે નીવડે. એટલે ખૂબ જ બાળકો માટે તકેદારીરૂપ કિસ્સો છે. Thank you.
મારું નામ રમેશભાઈ રામજીભાઈ તરફદા, ધ્રોલ ગામ સુધાપુરના. આ મારી દીકરી ચાર વર્ષની છે. એને નાકમાં પંચ કરી ગયું તો આશરે દોઢક મહિનો થયો છે. ઘણી બાળકોને ડૉક્ટરને બતાવ્યું, સીટી સ્કેન કરાવ્યું, રિપોર્ટ કરાવ્યા, પણ તોય એને હે ને મેળે ન આવ્યું. પછી અમે દવા ઠક્કર સાહેબ પાસે લીધી, એને બધું પ્રોસિજરથી કાઢીને ખૂબ ખૂબ આભાર ને અમારે પંચ નીકળી ગયું, દીકરીનું નાકમાં પંચ કરી ગયું હતું.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.